અમરેલીમાં યુવતી ઉપર ગેંગરેપ, ત્રણ નરાધમો દ્વારા પાશવી દુષ્કર્મ. યુવતીને માર મારી પતાવી દેવાની ધમકી અપાઈ, બચકા ભર્યા. યુવતી ચિલ્લાતી રહી, નરાધમો દેહને પીખતા રહ્યા. અમરેલીમાં રહેતી એકવીસ વર્ષીય યુવતીનું લગ્ન કરવાના ઈરાદે અપહરણ કર્યા બાદ તેને કુકાવાવ લઈ જઈ તેણીની એકલતાનો લાભ લઈ ત્રણ નરાધમોએ સામૂહિક રીતે બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ થતા પોલીસે બે નરાધમોની ધરપકડ કરી લીધી છે, જ્યારે બે શખ્સો ફરાર છે.
જી સર.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ તેની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવારની કાર્યવાહી કરી એને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેને અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.